અહીં ખખડાય એટલે કંઈક હોય તો જતું રહે, કેમ કે અહીંયા ઘાસ બહુ. જુઓ, ભરાઈ ગયા આપણે આજ તો બોર ખાવામાં ખાવામાં. માં તો ચપ્પલે નીકળી ગઈ, બૂમ પડાઈ મારી રહ્યો. Hey guys, welcome back to my new vlog. વાગી ગયા છે 5. 2 દિવસથી તબિયત ખરાબ હતી થોડી, એન્ડ અત્યારે અમે લોકો જઈએ છીએ મયુરના બે. મારે ક્યાં જઈએ? મયુર લઈ જાય ત્યાં, મતલબ બોર ખાવા ક્યાં. ગઈ વખતે આવ્યો હતો ત્યાં આપણે લોકો ગયા હતા, પણ આ વખતે કેવું કે જાર વાયેલી, ભાઈ બધી જાર તો પડી ગઈ, એટલે પડી ગઈ.
વધારે વધારે એટલે એવું થાય.
આ બધું 2-3 દિવસમાં બધું કહેવાય કે એકદમ પ્લેન થઈ જશે. તો છેક પાછળના ભાગમાં જવાનું, ત્યાં પેલું બોરી દેખે ને ત્યાં બોર ખાઈએ આજે. હળવા હળવા હેડ ને યાર, ક્યાં આવામ લઈને આવ્યો? મારે પેલ બાજુથી ના જવાય, પેલું બાજુ જવાય એવું નતું. હા, એ ઝાડમાં ચો લઈ ઈ ચો જઈ
ચો હોય ઝાડમાં હુંહરું પડવું પડશે.
ના, આ તો ભાઈ કપડો બગડી યાર, એકદમ ધોળો ને પાવ કાઢશે યાર. આ તો હેડ આથી અહીંયાથી જ હેડ હવે અહીંથી જ
ચો થઈ હા તો હેડ.
તો ઈ ચો જેવો ઈ તો વધારે હોય હેડ. નહીં ખખડાય એટલે કંઈક હોય તો જતું રહે, કેમ કે અહીંયા ઘાસ બહુ. જો હળવા હળવા લ્યા, હળવા શું આમ લઈને આવ્યો હે. આ જો પેલું બાજુથી જવાનું હતું યાર, રોડ ઉપર થઈ અને જતું રહેવાનું હતું.
તો રોડ ઉપરથી આપણે ક્ષેત્રમાં ભાઈ રોડ ઉપર ના હોય
રોડ ઉપરથી જવાય જ ને. આ તો લા કઈ છે લ્યા મયુર,
કોઈ ના કાઢે હે.
આ તો પેન્ડે બધું વળગશે નહીં.
તો હેડ આરે રસ્તો હેડો તો
ચિયો હવે હળવાળો હેડ. હવે તો મને હોટી ચાલવી હતી, જારમાં ચો લઈને જાય. આ જો ચમ લઈને આવ્યો હે, ભરાઈ ગયા આપણે આજ તો બોર ખાવામાં ખાવા. તો ખેતરમાં તો આવું જ રે, પણ વધારે વધેલી જાર તો. એટલે હવે એ ક્યાં જઈ, ત્યાં ક્યાં જવાય એવું ક્યાં?
રસ્તો કરી
અહીં લાકડી જાવ. હા એમ કર, બે બાજુ દબાય.
આ બધું મયુર વાઢી દેતા હોય
હવે આ બધું વાંચવાનો ટાઈમ ના હોય.
તો હવે આ વાંચશો જ નહીં તમે અહીંયા.
એ તો ગાયો ખાઈ દીધું.
ભરાઈ ગયા. આ બધું હે ને, આ એવું હે ને કે આ એકવાર પેન્ટમાં ભરી ગયું ને તો કાઢવું મુશ્કેલ. હવે ખબર નહીં કઈ બેડી લઈ જાય. આયા હે ખરા બોર મયુર?
ઘણા ઘણા
હા,
પાકે નહીં હોય.
જોઈ લે. માં તો ચપ્પલ નીકળી ગઈ, બૂમ પડાઈ મયુરે તો. હા, એ કે નહીં પાકે?
એટલો બોર આયા.
પાકે નહીં ક્યાં હે? બોર તો વળગ્યા હે પણ પાક્યા નહીં. આટલું બધું હેડી ના આવ્યા તો માથે પડ્યો હતો. હે, હવે ઠંડી બહુ થોડી વધારે પડશે ને એટલે જ પાકશી. જો વળગ્યા તો હી બહુ
બહુ નહીં આયા છે.
બોરડી તો આવી જ ને, બોર તો પણ પાક્યા નહીં ને યાર, થોડા બી પાક્યા નહીં તો મજા આવે. આટલું બધું ફરીને આવ્યા તો પેલા અહીંયા પેલી દૂધી વાયેલી હતી અહીંયા જોઈ કાપી દીધી કને કાપી? એટલે બોર તો કાચા હે. હવે આટલું પાછું હેડ પાછું ઈ જવાનું તો હેડ અહીંયા હુહરા પછી ડાયરેક્ટ બહાર નીકળો. ચલો, લઈને તો આયા પણ બોર તો પાક્યા નહીં.
આયા એ રસ્તો બરોબર.
એ ના જવાય.
એ બરોબર છે.
હાલે અહીંયા ભાઈ નહીં જવાય, મારે ખોટો ધક્કો પડ્યો આજે. આ વળી કે બોર આયા હે પાકે, ચમ લઈને આવ્યો હોય, બોર ખાવા આવ્યો હતો. અડવાળવા હેડ લે પેલા રોડ પર અહીંયા જઈને શૂટ કરીએ થોડું ઘણું. ચલ, મસ્ત ફોટા આવશે. ચલ, સનરાઈઝ થતા સનસેટ થતા પહેલા પહેલા હેડ થોડી વારમાં પાછા આવીએ. અહીંયા એક જોરદાર રોડ છે, તમે લોકો જોયો હશે, એકદમ ખુલ્લું. ત્યાં જઈએ હેડ, મારે મજા આવશે. હા હેડા પાછા આવીએ. ફાઇનલી નીકળી ગયા બહાર. છેક પાછળ હતા અમે લોકો, છેક પાછળ. ત્યાંથી કૂદતા કૂદતા આમ ચાલી ચાલીને આમ આવ્યા. જો પેન્ટ કપડાં તો બગડી જ ગયા.
આ પેલી કઢી પત્તા જે કહેવાય ને એ છે. ત્યાં આપણે મતલબ પૈસાથી ખરીદીએ. અને અહીંયા જુઓ આખું એનું ઝાડ છે. અહીંયા લીંબુ છે. કાલે તમને બતાવી હતી લીંબુડી કે લીંબુ આવ્યા છે, અને ધારામાં દેખાય નહીં હોય, પણ આ જુઓ, આ જુઓ લીંબુ આવી જ ગયા. પણ આના બી પાકતા વાર લાગશે, એકદમ યલો યલો થઈ જશે ને પછી નીચે પડશે. જો અંદર વળગ્યા છે જો. એટલે આ બધું કહેવાય ને કે અહીંયા પાછી શાકભાજીને લોકો વાવશે, પણ અત્યારે નહીં, થોડી ઠંડી પડે પછી. તો ચાલ ત્યાં જઈએ આવીએ મારે બે જા. તો આ રોડ ખુલ્લો રોડ, અહીંયા રેલ બેલ ઉતારીએ તો શૂટ કરી શકીએ, પણ હજુ સનસેટ કહેવાય કે હજુ બહુ બરાબર થયો નથી એકદમ. એના પહેલાં આ આવી ગયા પોહેર ના થઈ જાય મારી. હજુ સનસેટ થશે એટલે બહુ મસ્ત લોકેશન એમ કહેવાય ને એમ થશે. તો ચલો થોડું ઘણું શૂટ કરી લઈએ પહેલાં, એન્ડ પછી ગાયો બી દોવાની તો ઘરે જઈએ. ઓકે ગાઈઝ, તો સનસેટ થઈ જવા આવ્યો છે એન્ડ થોડું ઘણું શૂટિંગ બાકી છે, કરીને ફોટોગ્રાફી કરીને નીકળીએ. ગાયો દોવાની બી બાકી છે, પણ જો આ જો આખો આખો મતલબ કહેવાય ને કે સન દેખાય. ચલો પહેલાં શૂટિંગ કરી લઈએ. ગાઈઝ આવી ગયા વાડે એન્ડ શૂટ બહુ બધું મસ્ત કર્યું છે. ઇન્સ્ટામાં આવી જશે રીલ ને એ બધું, તો જોવાનું ભૂલતા નહીં. એન્ડ અત્યારે ગાયો દોઈ એન્ડ નીકળીએ ઘરે જવા માટે. એન્ડ કાલ સવારે કદાચ હું અમદાવાદ માટે નીકળી જઈશ. કન્ટિન્યુ અઠવાડિયાથી અહીંયા છું, તો કાલે આપણે જઈશું અમદાવાદ. બાય ચાન્સ કદાચ કેન્સલ થઈ શકે, પણ કન્ફર્મ છે કે જઈશું એવું તો છે જ. ખેતરના વ્લોગ જોવાનો તમને બહુ મજા આવી હશે, કેમ કે મને ગમે છે તો મેં શૂટ કર્યું છે. I hope કે તમને બી ગમશે. તો ચલો પહેલાં ગાયો દોઈ લઈને પછી ઘરે જઈએ. ખુશીને બી એને ખોણ મેલ દીધું, મતલબ એનો ચારો. હવે નીકળીએ ઘરે જવા માટે એન્ડ ઘરે જઈને જમી અને વ્લોગ એડિટ કરીને ઊંઘી જઈએ. આ વ્લોગ થોડા દિવસ લેટ આવશે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.